ત્યારે કામધેનુ એ દેવતાઓની ગાય છે, ઋષિઓની ગાય છે. કામધેનુનો અર્થ થાય જેમ દેવત્વ છે, બધા દેવતાઓ છે, એમ કામધેનુ ગાય છે. એમાં ખાલી દૂધ નહીં, પૂરા અસ્તિત્વની શક્તિ છે. જેમ કલ્પવૃક્ષ છે એમ કામધેનુ છે. બાપુ, કામધેનુ ગાય અને ગીર ગાય આમાં શું તફાવત છે અને કેવી રીતે આને ઓળખી શકાય? ધરતી આસમાનની વાત કરી આપે. કામધેનુ ગાય એટલે દેવતાઓની ગાય થાય, હા, અને ગીર ગાય એટલે આપણી પૃથ્વીની ગાય થાય. કામધેનુ ગાય તો શાયદ કોઈ પૃથ્વીમાંથી જોઈ હોય કે ન જોઈ હોય ખબર નહીં. ધેનુનો અર્થ થાય આપવું, યા તો ગૌ પણ થાય. ગાયના જ્યારે હું કથા મેં આખી કરી હતી વડોદરાથી શિવ ગૌ દર્શન, ત્યારે નવે નવ દિવસ ગાય ઉપર હું બોલ્યો હતો. ત્યારે મેં કામધેનુ વિશે બહુ વિસ્તારથી સમાજને સંદેશ આપ્યો હતો. ધેનુ એટલે ગાય, કામ એટલે સંસારની ભૌતિક સુખ કામના. ગીર ગાયનો અર્થ તો બિલકુલ અલગ થાય. ગીર ગાય તો મૃત્યુલોકની ગાય છે. આપણે જ્યાં ત્રણ પ્રકારની ગાયો છે, એક મૃત્યુલોકની ગાય, એક અંતરિક્ષની ગાય અને એક દેવતાઓની ગાય. અંતરિક્ષમાં જે ગાય છે એ અસ્તિત્વની મહાશક્તિ છે, જેને ન તો જોઈ શકાય, ન તો સ્પર્શ કરી શકાય, અનુભવી શકાય. ત્યારે કામધેનુ એ દેવતાઓની ગાય છે, ઋષિઓની ગાય છે. કામધેનુનો અર્થ થાય જેમ દેવત્વ છે, બધા દેવતાઓ છે, એમ કામધેનુ ગાય છે. એમાં ખાલી દૂધ નહીં, પૂરા અસ્તિત્વની શક્તિ છે. જેમ કલ્પવૃક્ષ છે એમ કામધેનુ છે. હા, ધન સંપદામાં આપણે જ્યાં કામધેનુનું ત્રણ ચાર જગ્યાએ વર્ણન છે, એમાં મૃત્યુલોકમાં એ ખાસ કરી અને મહાભારતમાં જ એનું વર્ણન આવે છે કે દ્રોણાચાર્યને એ ગાય માગી ન દીધી એવું બધું. અને એક આપણે ત્યાં અવતારી પુરુષ ભગવાન પરશુરામ અને એમના પિતાશ્રી, એમની પાસે કામધેનુ ગાય હતી અને સહસ્ત્રાર્જુને માંગણી કરી, જે કથા આપણે અનેક વાર કરી છે.
કામધેનુ ગાયનો અર્થ થાય તમારા જીવનમાં કોઈ પણ સીજ. જ્યારે આશ્રમમાં આટલા બધા મહેમાનો આવ્યા, સહસ્ત્રાર્જુન એનો મહેમાન થયો, એટલે પરશુરામના પિતાએ કીધું કે ભાઈ આપ આજ મારે ઘરે ભોજન કરો. એટલે કીધું શું વાત કરો છો, આટલી બધી સૈન્ય, આટલા બધા મારા સૈનિકોને, આ બધાને તમે રાત્રિવાસો કરાવો અને રોકી શકો, આવી તમારી પાસે એક ઝૂંપડી હું હોય? એટલે કીધું રાજન તમે આ પાડો, રોકાવો, બસ, બીજી કઈ વાત નહીં કરો. એટલે કીધું ભલે. સહસ્ત્રાર્જુન વિચાર કરી રહ્યો કે એવું શું આની પાસે છે કે આ નાનો એવો ઝૂંપડાનો આશ્રમ છે અને આશ્રમમાં આટલા મોટા સૈન્ય સાથે મને બધાને ઉતારાઓ આપી શકશે. કામધેનુ પાસે જઈને કીધું, માં મને આ રાજાને આજ મહેમાન ગતિ કરાવી છે. અને કામધેનુના દેહમાંથી હજારો મહેલ પ્રગટ થયા, હજારો દાસ દાસીઓ પ્રગટ થઈ. દરેક વ્યક્તિને જોઈએ એવું ભોજન પ્રાપ્ત થયું, અશ્વને ઘાસ પ્રાપ્ત થયો, હાથીને સારો પ્રાપ્ત થયો, તમામ લોકોની વ્યવસ્થા થઈ છે. સહસ્ત્રાર્જુન વિચાર કરતો રહ્યો કે આટલા પૃથ્વીનો સામ્રાજ્યનો રાજા છો, છતાં આટલી બધી સ્પીડમાં કોઈ વ્યવસ્થા નથી કરી શકતો, અને આ કેવી રીતે થયું? એટલે ઋષિની પ્રાર્થના કરી કે બાપજી આપ કેવી રીતે કર્યું? અને એ સમયે રાજાને કીધું આ કામધેનુ ગાય છે, એ દેવત્વથી ભરેલી છે, જે આખા બ્રહ્માંડની શક્તિઓને પોતાની અંદર સમાવીને રાખે છે. અને પછી આપણને ખબર છે કે રાજાઓની મતિ તો લાલસી હતી, પરિણામે એ ગાયની માંગણી કરી, જે કથાને આપણને ખબર છે. ટૂંકમાં કામધેનુનો અર્થ થાય દેવત્વ ભરેલી ગાય, જેના માટે કોઈ વસ્તુ અદેહ ન હોય. એની સામે જેને ઉભા રહ્યો તો એના દેહમાંથી ઔષધિ પણ આવે, પદાર્થ પણ આવે, હરેક ચીજ એનામાંથી પ્રગટ થાય. સતી મદાલસાઈને કામધેનુ એ જ મદદ કરી હતી. કામધેનુ એની ઈષ્ટ હતી, એ કામધેનુને ખૂબ માને. તો આપણે ઘરે જે મૃત્યુલોકમાં ગાય છે, ગીર ગાય, ગીર ગાયનો અર્થ આખો અલગ થાય. ગાયોમાં અનેક પ્રકારની નસલ આવે, એમાં દેવત્વ ધરાવતી કોઈ ગાય હોય તો એ ગીર ગાય છે. એની પછી દેશી ગાય આવે, એની પછી બધી ગાયો આવે. જર્સી ગાયને આમાં સમાવેશ નથી, કારણ કે એ લોકોને બનાવેલી કલમી વસ્તુ છે, એ વિજ્ઞાનનું એક મિશ્રણ છે, એમાં ગાય જેવું કંઈ નથી.
તો ગીર ગાયને આપણે કેવી રીતે ઓળખી શકાય? ગીર ગાય એનું માથું બિલકુલ ગોળ હોય છે, એના સિંગ બહુ જ સામાન્ય રૂપમાં વળાંક લીધેલા હોય છે, એની આંખો એ મસ્તિષ્કની નીચેના ભાગમાં આવેલી હોય છે, જેનું આખું માથું બ્રહ્માંડ આકાર હોય છે. મૃત્યુલોકમાં દેવત્વ ભરેલી ગાય. એની જે કોટ હોય છે એ શિવલિંગ આકારની હોય છે. અમારા આશ્રમમાં બે થી ચાર ગાયો ગીર ગાયો, જો કે અમારે તો મોટા ભાગની ગાયો ગીર ગાયો છે. એની આખી જે કોટ હોય એ કોટ લિંગ આકારની હોય છે, બહુ જ મોટા રૂપમાં. અમારો ગોપાલ છે, એની કોઈ પણ બચલું હોય ગીરગાય સાથે, એ ગીરગાય સંપૂર્ણ એને કહી શકાય. એનું તમે મસ્તિષ્ક જોશો એટલે તમને ખ્યાલ આવી જાય કે આ આખું બ્રહ્માંડ છે. આમને દેવત્વ ગાય કહેવામાં આવે છે. ગલત અર્થ કરો તો જવાબદારી તમારી. સામાન્ય પ્રદેશમાં આવતી, બધા પ્રદેશમાં આવતી ગાય અને ગીર ગાય એમાં ધરતી આસમાનનું અંતર છે. આ સાઈડમાં હાલી જાય એ દેશી ગાય છે અને આ જે નંદી છે એ એના જેવી ગીર ગાય હોય છે. આ જે એને હાથ પકડ્યો છે એ ગીર ગાય છે. એનું મસ્તી એની પાછળ છે પણ એ પણ ગીર ગાય છે. આ બાજુમાં બાંધી એ પણ ગીર ગાય છે, અંદર જાય એ પણ ગીર ગાય છે. આ દેશી ગાય છે. આ ગાયોના મસ્તિષ્કમાંથી ખબર પડે છે કે આ ગાય ગીર ગાય કહેવાય, આ પણ ગીર ગાય છે. આની આંખો નીચેના ભાગમાં હોય છે, એનું મસ્તિષ્ક બ્રહ્માંડ આકારનું હોય છે, એની કોટ શિવલિંગ આકારની હોય છે. આનું જે મસ્તિષ્ક છે એ ગીર ગાયનું મસ્તિષ્ક છે. આ ગીર ગાયનું સંતાન છે, આનું નામ ગોપાલ છે. હવે પ્રશ્ન તમારો એ છે કે ગીર ગાય અને કામધેનુમાં અંતર ધરતી આસમાનનું અંતર છે, પણ ગીર ગાયને કામધેનુ કેમ કહેવામાં આવે છે? કારણ કે ઘણા કહે ગીર ગાય એ કામધેનુ છે. હા, કહે છે. શું કામ? કે એના પાંચ મહાતત્વ જે મનુષ્ય માટે બહુ માયને રાખે છે. અને અહીંયા પણ આજે આશ્રમ બને એમાં પણ એક ગૌશાળાનો સંકલ્પ જોડેલો છે. ગીર ગાયમાં પાંચ મહાતત્વ છે, બરાબર ધ્યાન આપશો. એક, બધી ગાયના ઘીમાં ત્રીસ ટકા સુવર્ણનો ભાગ હોય છે, ત્યારે ગીર ગાયમાં સિત્તેર ટકા સુવર્ણનો ભાગ હોય છે. ત્યાંની બધી ગાયો કરતા ડબલ.
બધી ગાયના દૂધમાં ચાલીસ ટકા પૌષ્ટિકતા, જેને મા સમાન દૂધની ઉર્જા માનવામાં આવે એ હોય છે, ત્યારે ગીર ગાયમાં એંશી ટકા હોય છે. જી હા. બીજી બધી ગાયોમાં ચાલીસ ટકા ઔષધિનો ભાગ હોય છે એના દૂધમાં, ત્યારે ગીર ગાયમાં એંસી ટકા ડબલ ઔષધિનો ભાગ હોય છે. ગીર ગાય હરેક રૂપમાં દેવત્વ રૂપ માનવામાં આવે છે. સૂર્યનો પ્રકાશ બધી ગાયો ત્રીસ ટકા ગ્રહણ કરી શકે છે, ત્યારે ગીર ગાય સિત્તેર થી એંશી ટકા સૂર્યનો પ્રકાશ ગ્રહણ કરી શકે છે. બીજી બધી ગાયોના ઘી, દૂધનું ઘી બનાવવામાં આવે તો એમાં સામાન્ય પીળાશ હોય છે યા તો વ્હાઈટ પણ હોય છે, ત્યારે ગીર ગાયનું ઘી ઓરિજિનલ ગોલ્ડન યાની સોનાના રંગ જેવું હોય છે. ગીર ગાયના દૂધમાં સંપૂર્ણ સુવર્ણ છે, જે તમારી જઠાર અગ્નિને પરિપક્વ બનાવે છે, જે તમારી જઠાર અગ્નિની વૃદ્ધિ કરે છે, જે તમારી જઠાર અગ્નિના ભાવ જે પચાવવાની શક્તિ છે એને કરોડો ગણી પ્રબળ બનાવે છે. ત્યારે બીજી બધી ગાયનું ઘી પચાસ ટકા કામ આપે છે, ત્યારે આ એંસી ટકા કામ આપે છે. મારી પાસે કોઈ પ્રશ્ન લઈને આવે કે બાપુ આ મારો છોકરો છે, એનો એ બરાબર વાણીમાં બોલી નથી શકતો, યા તો દુબળો રહે છે, યા તો એને અપચા નામની બીમારી છે, યા તો એને કોઈ પ્રોબ્લેમ છે, તો હું ત્રણ વસ્તુ સીંધું. એક, ગીર ગાયનું ઘી એક કિલો લઈ આવવાનું, એક કિલો ઓરિજિનલ મધ અને એક કિલો સાકર. આ ત્રણેયને એક એક ચમચી ભેગું કરી અને એને ઘૂંટી અને એ બાળકને ઓમકાર સાથે સવારમાં નરણા કોઠે એની જીભ પર આપવામાં આવે તો એના સ્વરમાં જે શબ્દની લડખડાટ છે એ દૂર થાય છે. અપચા નામનો જે રોગ છે એની નાભીમાં એ દૂર થાય છે. એના શરીરમાં જે કમજોરી છે, તજા ગરમીની વૃદ્ધિ છે, એની ઓજરી બહુ ખરાબ રહે છે, એ પરિપક્વ થાય છે. કારણ કે જઠાર અગ્નિનો અર્થ થાય તમારી પાચન શક્તિ, જઠાર અગ્નિનો અર્થ થાય તમારી ઉર્જા, અને ગીર ગાયનું ઘી એ જઠાર અગ્નિનું ઈંધન છે. જેમ તમારા મોબાઈલને બેટરી ચલાવી શકે, ગાડીને પેટ્રોલ ચલાવી શકે, એમ તમારી જઠાર અગ્નિ જે પાચન શક્તિ છે એને દિવ્ય પાવર ગીર ગાયનું ઘી જ આપી શકે. આટલી ઉર્જા છે. એટલે તો બહુ મોંઘું પણ હોય છે, કારણ કે અત્યારે તો બધી ગાયો આવતા ઘણું બધું ગાયોમાં અંતર થયા. તો ગીર ગાયને દેવત માનવામાં આવે છે, એને કામધેનુ આપણે કહીએ છીએ કે ભાઈ આ તો કામધેનુ, એટલા માટે તો એ લાખ ઉપરની ગાયો હોય છે, લાખ દોઢ લાખ.
એની એની જે શક્તિ હોય છે એ બધા કરતા ડબલ હોય છે. એટલે આપણે ગીર ગાયને કામધેનુ સમાન માનીએ છીએ, બાકી કામધેનુ વાસ્તવમાં નથી. વાસ્તવમાં એ દેવતાઓની ગાય જે ઈચ્છાઓની પૂર્તિ કરે એને કામધેનુ કહેવામાં આવે. બાકી આપણે ઘરે ગાય હોય તો ગાયના હોવાથી આપણે ઘરે યમના દૂત નથી આવતા, ભયંકર રોગ નથી આવતા, માનસિક દુરાચાર નથી આવતો. ગાયના દૂધની પવિત્રતાથી તમારા ઘરમાં પાંચ પોઝિટિવ ઉર્જા બને. એક તો તમારી તમારા બાળકોની યાદશક્તિ વધે છે, કાર્યશક્તિ વધે છે, સહન શક્તિ વધે છે, આત્મબળ વધે છે અને પાચન શક્તિ વધે છે અને રોગ પ્રતિકારક શક્તિ વધે છે. આ તમામ શક્તિઓનો દાતા હોય તો એ ગીર ગાય છે. એટલા માટે એને કામધેનુ સમાન માનવામાં આવશે, દેવ ગાય માનવામાં આવે છે. બાકી બે માં અંતર છે.